એક પેઢીનો પાખંડ બીજી પેઢી માટે પરંપરા, ત્રીજી પેઢી માટે સંસ્કૃતિ અને ચોથી પેઢી માટે ધર્મ બની જાય છે. જ્યોતિબા ફૂલે જ્યારે આ કહી રહ્યા હતા ત્યારે એમણે સમાજમાં એ વ્યવસ્થા જોઈ. સાવિત્રીબા ફૂલેની સાથે એમણે પ્રયત્ન કર્યા કે સ્ત્રી ઘરની બહાર નીકળે. એમણે પ્રયત્ન કર્યા કે એની કોમળતાનું બહાનું આપીને એને બંધ ન કરી દેવામાં આવે, એને ખુલ્લું આકાશ આપવામાં આવે. એ આકાશ તો એને મળી ગયું, પણ એ આકાશ જોઈ નથી શકતા કેટલાય લોકો. અને એટલે જ રાધા કૃષ્ણની પૂજા કરવાવાળા લોકો સ્ત્રી અને પ્રેમ એ બંનેને એના ચરિત્ર અને વ્યભિચાર સાથે જોડી દે ત્યારે આપણને થાય કે જ્યાં સુધી સમાજમાં આવા માણસો છે ત્યાં સુધી આપણે આ સમાજને કઈ દિશામાં લઈ જઈશું. નમસ્કાર, આપની સાથે હું Devanshi. આખી દુનિયા એક વાત પર સમાન કન્ક્લુઝન પર પહોંચે છે કે પ્રેમ એ આ દુનિયાની સૌથી પવિત્ર લાગણી છે. એ તમારો ઈશ્વર માટેનો પ્રેમ હોય, આજુબાજુના વ્યક્તિ માટેનો પ્રેમ, પ્રકૃતિ માટેનો પ્રેમ, પ્રેમ કોઈ પણ સ્વરૂપમાં હોય, એને વ્યક્ત કરવાની શૈલી અલગ અલગ હોઈ શકે છે, પણ એનાથી પવિત્ર કશું જ નથી. આપણે ઈશ્વરને ખૂબ પ્રેમ કરીએ છીએ, એટલે માં છે એ કાનાને વાઘા પહેરાવે, એને ઝુલાવે, એને લાડ કરે. કોઈ છે કે જે રાધા કૃષ્ણના મંદિરમાં જાય ને પછી એના અલૌકિક પ્રેમના દર્શન કરે. એ પ્રેમના દીદારને દર્શન કર્યા પછી એને એવું લાગે કે એ સ્વર્ગમાં છે એવી લાગણી પણ એને થાય. આવું માનવાવાળા મનુષ્ય, આવા મંદિરના એક કથાકાર બંધારણ પર, બંધારણના નિર્માતા પર, સ્ત્રીઓ પર, કામ કરવાવાળી સ્ત્રીઓ પર, એમના ચરિત્ર પર મન ફાવે એમ બોલે ત્યારે આપણને થાય કે આ આ લોકો કેવી રીતે આ સ્તર સુધી પહોંચે છે, કેમ સમાજ શું કામ એમને એ સ્થાન આપે છે કે તમારે આ બોલવું જોઈએ. ચંદ્ર ગોવિંદ દાસ નામે ઇસ્કોન મંદિરના એક સાધુ છે. સાધુ શબ્દ એમના પર મેચ થાય કે ન થાય, પણ એ છે ત્યાંના ઇસ્કોનના સંત. ચંદ્ર ગોવિંદ દાસ છ વર્ષ પહેલા એક કથા કરી રહ્યા હતા. બે વર્ષ પહેલા પણ વાયરલ થયો હતો, અત્યારે એના બીજા અંશો પણ વાયરલ થયા અને એટલે એમાં એ શું બોલી રહ્યા છે એ કહેવું છે. ચંદ્ર ગોવિંદ દાસ પોતાના એક વિડીયોમાં વાત કરી રહ્યા છે એ બધા જ લોકોની જે જેમણે બંધારણ બનાવ્યું, બંધારણ નિર્માતાઓ શું કલ્યાણ કરવાના, સંવિધાનને બનાવવાવાળા અને સંવિધાનને માનવાવાળા દુનિયાને વ્યભિચાર બાજુ મોકલી રહ્યા છે એવું એમને કહેવું છે. એવું એમને કહેવું છે કે તમે તમારી છોકરીને કે છોકરાને મોટો કરો, ભણાવો, ગણાવો અને પછી કાલે એમની મરજીથી લગ્ન કરી શકે. એ ભૂલી ગયા કે માણસ જાતની ઉત્પત્તિ પછી એને એને ફ્રીડમ મળી છે, એક સ્વતંત્રતા મળી છે અને એ સ્વતંત્રતા એને બધું પસંદ કરવાની સ્વતંત્રતા, જીવનની સ્વતંત્રતા છે. અને રાઇટ ટુ લાઈફમાં એને લાઈફમાં કઈ બાજુ જવું એ દિશા નિર્દેશ કરવાનો અધિકાર મા બાપને મળેલો છે. પણ એનાથી આગળ એ કામ કરતી સ્ત્રીઓ માટે શું વિચારે છે એનું એક ગજબ ઉદાહરણ છે. એમનું કહેવું છે કે જે બાપ પોતાની સ્ત્રીને કમ પોતાની દીકરીને કમાવવા માટે બહાર મોકલી રહ્યો છે એ એક રીતે પોતાની દીકરીને વ્યભિચાર કરવા માટે મોકલી રહ્યો છે. આ દુનિયામાં ઘરની બહાર નીકળતી દરેક સ્ત્રીઓ વ્યભિચાર માટે બહાર જાય છે.
એમની આસપાસની જેટલી પણ સ્ત્રીઓ, ઇવન ત્યાં જે કથા સાંભળવા માટે આવી હશે સ્ત્રીઓ, જે પણ ઘરની બહાર નીકળી, જે પણ આર્થિક ઉપાર્જન માટે બહાર નીકળી, એ લોકો શું વ્યભિચાર માટે બહાર નીકળે છે? ચંદ્ર ગોવિંદ દાસને કદાચ ખબર નહીં હોય કે પચાસ હજાર રૂપિયા કમાવા માટે કેટલી મહેનત કરવી પડે. એમને ખબર નહીં હોય કે વર્તમાન સમયની માંગ છે કે દેશની અડધી આબાદી ઘરે નહીં બેસી શકે. એમને કદાચ એ કલ્પના જ નથી કે દેશની અડધી આબાદી જો ઘરે બેસી જશે ને કોઈ જ કામ નહીં કરે, એ પશુપાલન પણ નહીં કરે, એ ખેતી પણ નહીં કરે, એ નોકરી પણ નહીં કરે, કશું જ નહીં કરે, એણે માત્ર ઘરે રહેવાનું, બાળકો પેદા કરવાના, દર વર્ષે એક બાળક પેદા કરો ફેક્ટરીની જેમ ને એને પાળ્યા કરો, પોષ્યા કરો, દેશની વસ્તી વધારવામાં યોગદાન આપો, પણ એ એ વસ્તીનું પાલન પોષણ થાય, એ જમી શકે, એ આર્થિક રીતે સશક્ત બની શકે, એના માટે યોગદાન ન આપો. આ ચંદ્ર ગોવિંદ દાસ કદાચ સુનીતા વિલિયમ્સને અપ્રિશિએટ કરતા હશે, પણ એમને કદાચ એવું જ જોતા હશે ને કે સુનીતા વિલિયમ્સ તો સ્પેસમાં એવા વ્યભિચાર કરવા જાય છે. એ તો ઇન્દિરા ગાંધીને આ જ દ્રષ્ટિથી જોતા હશે. એ તો ઈસરોમાં કામ કરતા વૈજ્ઞાનિકથી માંડીને ઘરે કામ માટે આવતા કામવાળા બેન, બધાને એક જ દ્રષ્ટિથી જોતા હશે કે કામ કરવા માટે જતી સ્ત્રીઓ વ્યભિચાર કરવા માટે જાય છે, અને એવું માને છે કે જે પિતા એનું ખાય છે એ પણ એ વ્યભિચારનું ખાઈ રહ્યો છે. સ્ત્રીની કમાણી અને આર્થિક ઉપાર્જન કરતી સ્ત્રીઓ માટે સમાજમાં ખૂબ સર્વોચ્ચ સ્થાન પર ને માથા પર આપણે જેમને બેસાડી દઈએ છીએ, એમનું માનસ અતિશય પછાત ને નબળું છે. લાખ જ્યોતિબા ફૂલે ને સાવિત્રીબા ફૂલે આવીને જાય ને કેટલાય બંધારણ બનાવીને જાય ને કેટલીય નવલકથાઓ લખાય ને આપણે ઇતિહાસમાંથી ને વેદોમાંથી કાઢીને લાવીશું સ્ત્રીઓ કે તમે ગાર્ગીને સાંભળો, તમે મૈત્રેયીની સાંભળો, તમે ગાર્ગીને સાંભળો, તમે અહલ્યાને સાંભળો, તમે તમે રાણી લક્ષ્મીબાઈના ઉદાહરણ જુઓ, કોઈ ફરક નહીં પડે એ લોકોને. એટલા માટે કેમ કે એમને અહલ્યાબાઈ હોલકર ગમતી જ નથી સ્ત્રીઓ. એમને કઈ સ્ત્રીઓ ગમતી હશે કે જેનો અવાજ વર્ષોથી બંધ હશે, એને પોતાને નહીં ખબર હોય કે એને ગળામાં વોકલ કોર્ડ્સ ભગવાને આપ્યા જ છે ને એટલે જ આપ્યા છે, કેમ કે એને બોલવાનું છે, એને શરીર એટલા માટે જ સમાન આપ્યું છે, બે હાથ પગ બધું આપ્યું ને ભગવાને. સ્ત્રી છે એટલે એને એક જ હાથ કે એક જ પગ સાથે તો પેદા નથી કરતા ભગવાન. પણ છતાંય આ કુબુદ્ધિ જે લોકો જાહેર મંચ પરથી પ્રસારિત કરી શકે છે અને પછી ખૂબ નિર્લજ્જતા સાથે એમને જે પણ વાક્યો કહેવામાં આવે છે કે સંભળાવવામાં આવે છે એને કોઈને કોઈ રીતે આમ તોડી મરોડીને પછી એ રીતે પ્રસ્તુત કરે છે કે અમે તો આ કન્ટેક્સ્ટમાં કહેવા માંગતા હતા, અમે તો આ કોઈ સમુદાય માટે તો કહ્યું નથી, તમે આના માટે નથી કહ્યું. બંધારણ ન હોત તો આ દેશમાં સ્ત્રી અને બાકીના શોષિતોની હાલત શું હોત એની કલ્પના આ લોકોને છે જ નહીં. એમને ખબર જ નથી કે જો બંધારણે અધિકાર ન આપ્યો હોત તો શું હાલત કરી નાખતા એ સમુદાયને, સમાજના લોકોની, જે માણસો હજી એ સંઘર્ષ કરે છે ગાંધીનગર પાસે પોતાના લગ્નનો વરઘોડો કાઢવા માટે ને મૂછો રાખવા માટે ને એક દુકાન પર વાળ કપાવવા માટે ને મંદિરમાં દર્શન કરવા માટે. કલ્પના એ નથી એમને સ્ત્રીઓના સંઘર્ષની અને પીડાની. હજી તો એને મોકળું મેદાન મળવાની શરૂઆત નથી થઈ અને સીધા જ સ્ત્રી ઘરની બહાર નીકળે છે એટલે વ્યભિચારી છે. જજમેન્ટ પાસ કરતા ચંદ્ર ગોવિંદ દાસે પછી માફી પણ માંગી છે. ચંદ્ર ગોવિંદ દાસ, ગોવિંદના દાસ આવી વાત કરે ત્યારે આપણને એવું થાય કે ગોવિંદ ખરેખર વિચારતા હશે કે એમના નામનો ઉપયોગ અહીંયા તો નહોતો જ થવો જોઈતો. ખેર, આ બધું જ જ્યારે થઈ રહ્યું હતું ત્યારે ભારતીય જનતા પાર્ટી, દેશની સૌથી મોટી અને સત્તા ભારતીય જનતા પાર્ટીની જેની ગુજરાતમાં આટલા વર્ષોથી છે, એ પક્ષે નિર્ણય કર્યો બંધારણ નિર્માતાને અપ્રિશિએટ કરવાનો. ચૌદમી એપ્રિલ બાબા સાહેબ આંબેડકરને ઉજવવા માટે, એમની જયંતિને ઉજવવા માટે ભારતીય જનતા પાર્ટીએ ચૌદથી ચોવીસ એપ્રિલ સુધીના કાર્યક્રમો નક્કી કર્યા અને એ કાર્યક્રમો અલગ અલગ શ્રેણીમાં મૂકવામાં આવ્યા. બાબા સાહેબની પ્રતિમા પાસે જઈને આમુખનું વાંચન કરવામાં આવશે, આમુખ વાંચશે. બંધારણ દિવસ હતો એ વખતે પણ સરકારે ખૂબ સરસ કાર્યક્રમ કર્યો હતો કે તમે આમુખ વાંચો. બંધારણ, આખું બંધારણ વાંચે કે ન વાંચે નેતાઓ, એમના માટે આમુખ વાંચવું બહુ જરૂરી છે. એમને સમજાશે કે રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સમતાની ભાવના એ મજાક નથી કરેલી. એમને ખબર પડશે કે આમુખ શું કહી રહ્યું છે. એમને ખબર પડશે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસે આ દેશે જ્યારે આ બંધારણનો સ્વીકાર કર્યો ત્યારે આ દેશના નાગરિકોએ પોતે પોતાને આપેલું આ બંધારણ છે. આપણે જે કહીએ છીએ ને, of the people, by the people, for the people, લોકોનું, લોકો માટે, લોકો દ્વારા ચાલતું શાસન, તો એનો અર્થ એ આમુખમાં છે કે અમે ભારતના લોકો અમને આ આ પ્રકારની વિશેષ વિશેષતાવાળું સંવિધાન આપી રહ્યા છીએ. એની એ વિશિષ્ટતાઓ છે એ દેશમાં કેટલી જળવાય છે, એ જળવાશે ત્યારે જ્યારે એ ભાવનાને સમજીશું, અને એટલે જ આમુખ વાંચવું ખૂબ જરૂરી છે. ભારતીય જનતા પાર્ટી માટે આ કાર્યક્રમ એ દ્રષ્ટિકોણથી પણ બહુ જ મહત્વનો છે, કેમ કે આદિવાસી અને દલિત વોટ બેંક, આ બંને વોટ બેંક એ જ્યાં સુધી પોતાના તરફ નહીં કરે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી બાકીના રાજ્યોમાં ખૂબ વિસ્તરીને સરકાર નહીં બનાવી શકે, નહીં શાસનમાં આવી શકે. કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કે બાકીની સ્થાનિક બાકીના જેટલા સ્થાનિક પક્ષો છે એનો બેઝ વંચિતો અને શોષિતોના સમુદાયમાં છે, એમની વોટ બેંક ત્યાં ધરબાઈને પડેલી છે. ભાજપની છબી એવી છે કે ભાઈ એ બંધારણ બદલવા માંગે છે, બંધારણ વિરોધી છે. જે લોકો ભાજપના છેલ્લા પાછલા પંદર વર્ષના કે દસ વર્ષના પોલિટિક્સને બહુ નજીકથી જોઈ રહ્યા છે, બધાને ખબર છે કે ભાજપ ઓબીસી પાર્ટી બની ગઈ છે. એટલે જેમ દરેક પક્ષોમાં મુખ્ય રાજનીતિ કે રાજનીતિના મુખ્ય ચહેરાઓ હોય, એ રીતે ભારતીય જનતા પાર્ટીને દૂરથી જોઈએ તો એવું લાગે કે આ તો બ્રાહ્મણ, પટેલને વાણિયાઓની પાર્ટી છે. હકીકત એ છે કે એનું કોર ઓબીસી પોલિટિક્સ કરે છે, કેમ કે આ દેશમાં સૌથી વધારે આબાદી ઓબીસીની છે. ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીએ બ્રાહ્મણ રાજનીતિ ઓલમોસ્ટ ખતમ કરી દીધી અંદરથી પોતાના સંગઠનમાંથી અને ધીરે ધીરે બાકીની બધી જગ્યાએથી પણ. ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય રાજનીતિ પણ પોતાના સંગઠનમાંથી અને સરકારમાંથી ઓછી અને ખતમ કરી. ભાજપમાં મુખ્ય વર્ચસ્વ, ઇવન ગુજરાતમાં પણ પાટીદારોનું વર્ચસ્વ એટલા માટે છે કેમ કે ખૂબ બહોળી સંખ્યામાં છે ને એને ઇગ્નોર કરી શકાય એમ નથી. અને તોય પટેલ પોલિટિક્સ એટલું પાવરફુલ નથી રહ્યું જેટલું કેશુબાપા કે આનંદીબેન કે એ સમયમાં રહ્યું. એ સમયગાળા પૂરતું મર્યાદિત રહ્યું. ભૂપેન્દ્રભાઈ પાટીદાર મુખ્યમંત્રી છે, પણ એ ખાલી પટેલના નેતા નથી, અને જો કે એ જ એમની લાક્ષણિકતા અને પોઝિટિવ છે, પોઝિટિવ અસર છે એમની. પણ હકીકત પાટીદાર કમ્યુનિટી બાકીના, જેમ કે ઉત્તર પ્રદેશમાં જે અનુપ્રિયા પટેલ કે બાકીના રાજનેતાઓ છે, તો એ ઓબીસીમાંથી આવે છે. અને એટલે ઓલ ઓવર જો એને આખા દેશના દ્રષ્ટિકોણથી જોઈએ તો ભાજપ માટે હવેની રાજનીતિ એ ઓબીસી, એસસી અને એસટીની રાજનીતિ છે. એક્ઝેક્ટ એ રાજનીતિ જે કોંગ્રેસ કરે છે. કોંગ્રેસ બોલે છે ઓબીસી, એસસી, એસટીની રાજનીતિ કરવાનું, જ્યારે આવે છે ગ્રાઉન્ડ પર ત્યારે કરી નથી શકતી. ગુજરાતમાં તોય ઠાકોર પોલિટિક્સ કોંગ્રેસે ખાસું કર્યું ને જાળવી રાખ્યું, પણ એ સિવાય આખા દેશમાં તમે ચિતાર કાઢો તો ભાજપ કોંગ્રેસના મોટા ભાગના દિગ્ગજ નેતાઓ એ સવર્ણ સમુદાયમાંથી આવે છે. કોંગ્રેસના મોટા ભાગના દિગ્ગજ નેતાઓ એ આજે પણ એ જ સવર્ણ રાજનીતિનું પ્રતિનિધિત્વ કરે છે જે ઇતિહાસથી, આઝાદીના સમયથી લડતા આવ્યા છે. હવે કોઈ રાજનેતા સવર્ણ છે એટલા માટે એ દલિત વિરોધી જ હોય કે ઓબીસી, એસસી, એસટી વિરોધી હોય જ, એવી માનસિકતા સાચી નથી. પણ જ્યારે એનું પ્રતિનિધિત્વ આપવાની કે એનો હિસ્સો આપવાની વાત આવે છે ત્યારે કોંગ્રેસે જે તે સમયે આદિવાસી મુખ્યમંત્રી પણ આપ્યા, માધવસિંહ સોલંકી પણ મુખ્યમંત્રી રહ્યા. એના પછી ગુજરાતમાં એનું પોલિટિક્સ બદલાયું, પણ બાકીના રાજ્યોમાં એટલા સરળતાથી એમની પાસે એ નેતાઓ નથી આવી શક્યા. સ્થાનિક પક્ષોનું રાજનીતિનું જેટલું પણ રાજકારણ છે એ ઓબીસી, એસસી અને એસટીને આજુબાજુનું લાગેલું છે. આવનારા સમયમાં જનરલ જે પણ થોડી ઘણી કમ્યુનિટીઝ બચી છે એનું કોઈ પોલિટિક્સ બહુ વિશેષ બચશે એવી સંભાવનાઓ છે જ નહીં, કેમ કે એટલી વસ્તી નથી એ પણ હકીકત છે, એટલી પોપ્યુલેશન નથી, અને છતાંય એ સમાજમાંથી આવતા અનેક માણસોએ વર્ષો સુધી શાસન કર્યું છે અને એ વર્ષો સુધી શાસન કરવાવાળા નેતાઓએ બીજા પર અત્યાચાર જ કર્યા છે એ હકીકત નથી. ભલે એ બીજા સમુદાયમાંથી આવતા હતા, બીજા ધર્મમાંથી પણ આવતા હતા, બીજી આસ્થામાંથી પણ આવતા હતા, અને તોય એમણે એ બધા માણસો માટે વિચાર કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે બાબા સાહેબ આંબેડકરે જે ખૂબ મોટો સત્યાગ્રહ કર્યો હતો પાણી પીવાનો, કે સરોવરમાંથી પાણી નથી પીવા દેતા દલિત સમાજના લોકોને અને બધા સાથે જઈને પાણી પીશું, તો એ વિચારની પ્રેરણા આપવાવાળા નેતા પણ બ્રાહ્મણ સમુદાયમાંથી આવતા હતા. અને એટલે જ બાબા સાહેબનું પોલિટિક્સ એટલે બ્રાહ્મણ વિરોધી પોલિટિક્સની જેમ જે રીતે રજૂ કરવામાં આવ્યું, અને પછી તો એના પર બહુ વિશેષ આખી આખી રાજનીતિ થઈ છે, એટલે આખો એક અલગ વિષય છે. ભાજપ એસસી કમ્યુનિટીને પોતાની તરફ કેટલી આકર્ષી શકે છે અને માત્ર બોલીને આકર્ષવાના છે કે પછી આમુખમાં લખેલી વાતો છે એને ફોલો પણ કરવાની છે પોતાના શાસનમાં, એ જવાબ નેતાઓ કદાચ આમુખ વાંચતી વખતે પોતાની જાતને આપે એવી અપેક્ષા. સુરતના એક વિચિત્ર સમાચાર સામે આવ્યા હતા. અનબ ડાયમંડ્સ નામની કંપનીમાં એકસો અઢાર રત્ન કલાકારોને કોઈએ ઝેર નાખીને મારી નાખવાનો પ્રયત્ન કર્યો. ઝેર આપીને પાણીમાં આરો મશીનમાં જ સીધું ઝેર નાખી દેવામાં આવ્યું હતું. એની એક નાની પડીકી છે એ પણ પોલીસના હાથે લાગી હતી. સીસીટીવી હતા પણ એ નહોતું સમજાતું કે કોણે એની અંદર ઝેર નાખ્યું હશે. પોલીસ માટે આ ડિટેક્શન માટે આ એમના માટે કેટલું કપરું હશે એ બહુ મહત્વનું છે, કેમ કે એમણે જે રીતે ડિટેક્શન કર્યું, એમને જે પડીકી મળી એ પડીકીનો બેચ નંબર એમણે લીધો. એ બેચ નંબર પછી એ લોકો એ ઝેરને ખરીદીને એની અસર પાણીમાં નાખીને જોવા માટે ગયા. સાયમલ્ટેનિયસલી એમણે સીસીટીવી ચેક કર્યા, કોણે પહેલી સૂચના આપી હતી એ બધું જોયું, અને પછી ખબર પડી કે નિકુંજ નામનો એક છોકરો, એ છોકરાએ ઝેર નાખ્યું હતું.
કારણ શું? એને કોઈ ફેક્ટરી માલિક સાથે દ્વેષ નહોતો, કોઈને એણે મારી નહોતા નાખવા, પણ કારણ એનું બહુ વિચિત્ર છે. દેવામાં ડૂબતો માણસ એ ખૂબ મોટી સમસ્યા છે. રત્ન કલાકારો, કેમ કે સુરતમાં રહેતો માણસ એની લાઈફસ્ટાઈલ વૈભવી છે, બહુ અલગ રીતે જલસાથી જીવન જીવે છે એ લોકો. સુરતી લાલા લિટરલી જલસા કરે એ લોકો, એ બહુ જ આવતીકાલનું વિચારતા કે એ પ્રકારનું નથી. અને એવા સમયમાં ત્યાં રહેતા રત્ન કલાકારો, એમની પાસે તો એટલો પગાર જ નથી હોતો, એટલું કમાતા નથી. આસપાસના માણસોના જીવનની એના પર કેટલી બધી અસર થતી હશે કે નિકુંજ પર દસ લાખ રૂપિયાનું દેવું હતું, પૈસા ઉછીના લીધા હતા, આપી શકાય એવી સ્થિતિ નહોતી. નક્કી કર્યું કે મરી જવું છે, મરવાની હિંમત ન ચાલી તો થયું કે પાણીમાં ઝેર નાખીને પી જઈએ, પછી ડાયરેક્ટ મશીનમાં જ નાખી દીધું અને ખબર પડી કે મરવાનું એકલાએ છે, બધા એકસાથે મરી જશે. અને પછી એણે જ જાણ કરી, બૂમાબૂમ કરીને પછી બધાને દવાખાને લઈ ગયા અને સદનસીબે જાનહાની ટળી, બહુ જ મોટી દુર્ઘટના થતા બચી. પણ આ જે ઘટના છે એ બહુ જ એટલા માટે ચિંતા કરાવનારી છે કેમ કે આસપાસના એક માણસને પણ જો મગજની કોઈ ચિંતા છે તો એ બાકીના સો માણસ પર આટલી મોટી અસર કરી શકે, એ કેટલું દુર્ભાગ્યપૂર્ણ છે. પોલીસની જે પ્રતિક્રિયા આવી છે અનવ ડાયમંડના કેસમાં, સાંભળીએ એમને.
जेम्स करके जो फैक्ट्री है उसके जो सी सी टी वी फुटेज हमने जो देखे, उसमें हमें जो साइकोलॉजिकली और बिहेवियर पैटर्न से हमने जो एनालाइज किया है कि कुछ लोग का बिहेवियर अलग नज़र आ रहा था, उसके बेसिस पे हमने लोगों को शॉर्ट सॉर्ट आउट किया है और चार पांच लोगों को अभी हमने इंट्रोगेशन के लिए रखा है शॉर्ट लिस्ट करके, उसका हम अच्छे से इंट्रो डीप इंट्रोगेशन करेंगे। और उसके साथ साथ हमने अभी क्राइम की टीम को भी उसके सपोर्ट के लिए अभी मांगा है और क्राइम की टीम भी तपास में जुट गई है और साथ में हम मिलकर तपास करेंगे। और।
અને છેલ્લી વાત એક વિચિત્ર સમાચારની જે મધ્યપ્રદેશના જબલપુરથી આવ્યા અને એને જોવાનો જે દ્રષ્ટિકોણ લોકોએ રજૂ કર્યો એ બહુ જ મહત્વનો છે. મધ્યપ્રદેશના જબલપુરમાં એક પરિવાર પોતાની સ્કોર્પિયો કાર લઈને જઈ રહ્યો હતો. એક ધાર્મિક અનુષ્ઠાનમાં એ લોકો જતા હતા અને એ બકરાની બલિ આપવાના હતા, એટલે પોતાની સ્કોર્પિયોમાં છ માણસો બેઠા હતા અને સાથે એક બકરો પણ રાખ્યો હતો કે એની બલિ ચડાવી દઈશું. એક પુલ પરથી પસાર થઈ રહ્યા હતા, ગાડીનો અકસ્માત થયો, રેલિંગ તોડીને ગાડી નીચે નદીમાં ખાબકી. ગામના લોકો પહોંચ્યા, ચાર માણસોનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, કમનસીબ મૃત્યુ થયું. બાકીના બે લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા ગંભીર હાલતમાં. પણ આ આખા અકસ્માતમાં બકરો બચી ગયો. ગામના લોકોને બાકીના બધાએ કહ્યું કે ચઢાવવા જતા હતા બકરાની બલિ, પણ શું બકરાએ માનતા રાખી હશે કે કેમ? આ રીતે આખી આ ઘટનાને રજૂ કરવામાં આવી. ત્યાં જે પોલીસ અધિકારી હતા એમણે શું કહ્યું છે આખા ઘટનામાં, આખી ઘટનામાં? અને કેટલી ગજબ વાત છે કે એક બકરો બચી જાય અને માણસો મરી જાય અને જતા હોય બકરાની બલિ ચડાવવા. આ ઘટના જ પોતાની અંદર એક અલગ દ્રષ્ટિકોણ રજૂ કરે છે. સાંભળીએ મધ્યપ્રદેશના એ પોલીસ કર્મચારીને.
अभी सूचना प्राप्त हुई थी, चरगवां से जबलपुर की ओर जा रही थी स्कॉर्पियो, जिसमें करीब छः लोग सवार थे और गांव वालों ने सूचना दी है कि गाड़ी पुल से नीचे पलट चुकी है। तो मौके पर पुलिस स्थल पहुंचे थे, तो ये पता चला कि दो लोग गंभीर रूप से घायल हैं, जिन्हें मेडिकल अस्पताल रेफर भेज दिए हैं इलाज के लिए, और चार लोग गाड़ी में फंसे हुए थे, जिनमें से दो डेड बॉडी अभी भेज दी है, दो अभी गाड़ी से निकालने का प्रयास कर रहे हैं। हाँ, गाड़ी में गांव वाले बता रहे हैं एक बकरा था इस गाड़ी में, तो बहुत सुरक्षित है।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ માત્ર નાગરિકોથી મહાન બની શકે છે અને એટલે જો મહાન ભારત આપણે બનાવવા ઈચ્છીએ છીએ તો રસ્તાને ચોખ્ખા રાખવાનું કામ થોડું પોતાના માથે પણ લઈએ, રસ્તા પર કચરો ફેંકવાનું બંધ કરીએ. નમસ્કાર.